પેટલાદ પુજીની સિકોતર નવચંડી આઠમો પાટોત્સવ ઉજવાયો. 1000થી ઉપરના સેવકોએ નવચંડી યજ્ઞનો લાભ લીધો. આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં મહીસાગર સોસાયટીમાં આવેલું પૂજી સિકોતર માતાનું મંદિર આવેલું છે, જેમાં તારીખ 4 ફેબ્રુઆરી 2025ના રોજ નવચંડી આઠમો પાટોત્સવ ઉજવાયો. નવચંડી યજ્ઞમાં બ્રાહ્મણો અને ભુવાજી જયેશભાઈ રબારી સાથે સેવકો સહિત દરેકે નવચંડીનો લાભ લીધો. પૂજા અર્ચના આરતી સાથે 1000 ઉપરથી લોકોએ લાભ લીધો. પૂજાની સિકોતર માના ધામમાં આવનારા દરેક સેવકો રવિવાર અને મંગળવાર આવે છે. દરેક સિકોતર માતાને અરજી મૂકે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. નોકરી ધંધાદારીથી લગાવી બીમારીનો ઇલાજ, દુખ્યાનું દુઃખ દૂર કરે છે અને દારૂના નશાના રવાડે ચડેલા પૂજીને સિકોતર માતાની ટેક લે છે અને દોરો બાંધે છે અને દારૂ જેવા દૂષણથી છુટકારો મેળવે છે. આવા કેટલાક કામો લોકોના થયા છે. આ ભાવિક ભક્તિ કરનારા સેવકોએ પૂજા અને નવચંડી યજ્ઞનો લાભ લીધો હતો.